નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું રાધણ છઠ વિશે. તો મિત્રો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરી કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.
રાંધણ છઠ એ ગુજરાતનો એક પરંપરાગત અને ધાર્મિક મહોત્સવ છે, જે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની છઠની તિથિએ ઉજવવામાં આવે છે. આ તહેવાર શીતળા સાતમના એક દિવસ પહેલા આવે છે અને તેની સાથે ગાઢ રીતે જોડાયેલો છે. રાંધણ છઠનું નામ રાંધણ શબ્દ પરથી આવ્યું છે, જેનો અર્થ થાય છે રસોઈ બનાવવી, કારણ કે આ દિવસે ગુજરાતી ઘરોમાં શીતળા સાતમ માટે વિશેષ વાનગીઓ તૈયાર કરવામાં આવે છે. આ તહેવારનું ધાર્મિક મહત્વ ભગવાન શ્રીકૃષ્ણના મોટા ભાઈ બલરામજીના જન્મ સાથે જોડાયેલું છે, જેમને શેષનાગનો અવતાર માનવામાં આવે છે. બલરામજીનું મુખ્ય શસ્ત્ર હળ છે, જેના કારણે આ તહેવારને હળષષ્ઠી અથવા હળછઠ તરીકે પણ ઓળખવામાં આવે છે. મહિલાઓ આ દિવસે પોતાના સંતાનોના લાંબા આયુષ્ય અને સમૃદ્ધિ માટે વ્રત રાખે છે. રાંધણછઠની ઉજવણીની વિધિ. રસોઈની તૈયારી. રાંધણછઠના દિવસે ગૃહિણીઓ ઘરે વિવિધ પ્રકારની વાનગીઓ તૈયાર કરે છે, જે શીતળા સાતમના દિવસે ઠંડી ખાવામાં આવે છે. આ વાનગીઓમાં મીઠાઈ, પૂરી, થેપલા, શક્કરપારા, મોહનથાળ, શાક, ભરેલા મરચાં, બાજરીના રોટલા, સાબુદાણા ખીચડી, વડા, શીરો, પાણીપુરી, ભેલપુરી, દાબેલી વગેરેનો સમાવેશ થાય છે. આ ખોરાક એવો બનાવવામાં આવે છે કે તે ચોવીસ કલાક સુધી ટકી રહે. ચૂલાની પૂજા. રસોઈ બનાવ્યા પછી રાત્રે બાર વાગ્યા પહેલાં ચૂલો અથવા ગેસ બંધ કરી દેવામાં આવે છે અને તેની સફાઈ કરીને પૂજા કરવામાં આવે છે. આ પરંપરા શીતળા માતાને ઠંડક પ્રદાન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે કરવામાં આવે છે. વ્રત અને પૂજા. મહિલાઓ આ દિવસે વ્રત રાખે છે અને શીતળા માતા તથા બલરામજીની પૂજા કરે છે. પૂજામાં ચંદન, કંકુ, ચોખા, ફૂલ અને ભેંસના દૂધ, દહીંનો ઉપયોગ થાય છે. ગાયનું દૂધ અથવા દહીં આ દિવસે વપરાતું નથી, કારણ કે આ વ્રતમાં ગાયના ઉત્પાદનોનો ઉપયોગ પ્રતિબંધિત છે. નિયમો. રસોઈ શાંત ચિત્તે બનાવવી જોઈએ, કારણ કે તે શીતળા માતાનો પ્રસાદ ગણાય છે. રસોઈ રાત્રે બાર વાગ્યા પહેલાં પૂરી કરી લેવી જોઈએ. નોનવેજ ખોરાક બનાવવો કે ખાવો નિષેધ છે. હળથી ખેડેલા અનાજ કે ફળો ખાવાની મનાઈ છે. ઉપવાસ કરનારી મહિલાઓ મહુવાના દાંતણથી દાંત સાફ કરે છે. રાંધણછઠની પૌરાણિક કથા ભગવાન શ્રીકૃષ્ણ અને તેમના મોટા ભાઈ બલરામજી સાથે જોડાયેલી છે. ધાર્મિક માન્યતા અનુસાર શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની છઠની તિથિએ બલરામજીનો જન્મ થયો હતો. બલરામજી શેષનાગના અવતાર માનવામાં આવે છે અને તેમનું મુખ્ય શસ્ત્ર હળ હોવાથી આ તહેવારને હળષષ્ઠી પણ કહેવાય છે. આ દિવસે ખેડૂતો ખાસ કરીને હળ, મૂસળ અને બળદની પૂજા કરે છે, જે ખેતીના સાધનોનું પ્રતીક છે.
એક પૌરાણિક કથા અનુસાર શીતળા માતા, જે દેવી પાર્વતી અને દુર્ગાનો અવતાર માનવામાં આવે છે, ચેચક એટલે કે મોટી માતા અને નાની માતા જેવા રોગોથી બચાવવા અને રોગને શાંત કરવા માટે જાણીતી છે. રાંધણ છઠના દિવસે શીતળા માતા ઘરે ઘરે ફરે છે અને ચૂલામાં આડોટે છે. આથી આ દિવસે ચૂલો ઠંડો કરવાની પરંપરા છે, જેથી શીતળા માતાને ઠંડક મળે અને તેઓ ઘરને આશીર્વાદ આપે. આ વ્રત અને રસોઈની પરંપરા શીતળા માતાને પ્રસન્ન કરવા અને સંતાનોના સ્વાસ્થ્ય તથા સુખાકારી માટે કરવામાં આવે છે. રાંધણ છઠની ખાસિયત: આ તહેવાર ગુજરાતમાં વિશેષ રીતે ઉજવાય છે અને તે શીતળા સાતમનો અભિન્ન ભાગ છે. આ દિવસે ઘરોમાં મેળાઓનું આયોજન થાય છે અને લોકો નવી નવી વાનગીઓ બનાવીને આનંદ માણે છે. રાંધણ છઠ એ ગુજરાતી સંસ્કૃતિનો એક મહત્વપૂર્ણ ભાગ છે, જે ધાર્મિક આસ્થા, પરંપરા અને સ્વાદિષ્ટ ખોરાકનો સમન્વય દર્શાવે છે. નિષ્કર્ષ: રાંધણ છઠ એ ગુજરાતનો એક વિશિષ્ટ તહેવાર છે, જે ધાર્મિક મહત્વ અને પરંપરાગત રસોઈના આનંદને એકસાથે જોડે છે. આ દિવસે શીતળા માતા અને બલરામજીની પૂજા કરવામાં આવે છે અને ઘરોમાં બનાવેલી વાનગીઓ શીતળા સાતમના દિવસે ઠંડી ખાવામાં આવે છે. આ તહેવાર માત્ર ધાર્મિક નથી, પરંતુ તે ગુજરાતી સંસ્કૃતિની સમૃદ્ધિ અને એકતાને પણ ઉજાગર કરે છે.